આજનો દિવસ એટલે ભાઈ બહેનના પ્રેમ, હેત અને ભાઈની રક્ષા માટે બહેનની એક ભાવના અને નાના સૂતરના તાતણે બાંધનારો પર્વ રક્ષાબંધન. સમગ્ર દેશ તેમજ જ્યાં પણ રહેતા ગુજરાતીઓ, હિન્દુઓનો પવિત્ર તહેવાર. આ તહેવારના ઉપક્રમે પાલડી પોલીસની she team દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોને રાખડી તેમજ મોં મીઠું કરાવી માનવતાનું ઉમદા કાર્ય કર્યું હોવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પાલડી પોલીસ સ્ટેશનના શી ટીમના છાયાબેન તથા શોભનાબેન દ્વારા દિવ્યાંગને રાખડી બાંધી હતી. સમગ્ર દેશના આ પર્વને રિપીટ સમગ્ર દેશે રિપીટ સમગ્ર દેશના લોકોએ આ પર્વને ખૂબ જ હોંશે હોંશેથી મનાવ્યું હતું. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
આ પ્રસંગે રક્ષાબંધનના પર્વ નિમિત્તે શું આપ કહેવા માંગો છો અને શું સંભળાવવા માંગો છો?
એક આમ તો ગીત છે પેલું જિંદગાની રહે.
હા હા, સંભળાવો.
પ્રાણ પંખેડા મારા મૈયરીએ જાજે, મારા માળી જાયા વીરને એટલું કેજે, તારી બહેના રોવે ઘરમાં હો માળી જાયા, ઘરમાં હો માળી જાયા.
ઓહો, પોલીસે આવીને તમને રાખડી બાંધી એ વિશે શું કહેશો આપ?
બહુ સારી વાત છે અમારા માટે, કારણ કે અમને આટલો સપોર્ટ મળી રહ્યો છે. અમે ભલે દિવ્યાંગ છીએ ને, તમે અમને યાદ કર્યા એ માટે અમે તમારા ખૂબ આભારી છીએ.
લીધી અમારી.
બેન, આ બે શબ્દો કહેશો કંઈ રક્ષાબંધનના પર્વ નિમિત્તે?
બિલકુલ.
અમે રાખડી પણ બાંધશું તમને.
બે, હા,
એવું છે.
બે શબ્દો કહેશો?
રક્ષાબંધન એક બહુ પવિત્ર તહેવાર છે ભાઈ બહેનનો.
હા હા હા,
એ જે એક બહુ પવિત્ર સંબંધ હોય છે એમ ભાઈ બહેનનો.
જી જી.
વર્ષમાં એક જ વાર આવે પણ બહુ ઉલ્લાસને ઉમંગથી આવે છે.
હમ હમ
બેન રાખડી બાંધે ભાઈને તો ભાઈ બહેનની રક્ષા કરે હંમેશા.
હમ. આજે એ નિમિત્તે બંને બહેનો પણ આવી છે પોલીસમાંથી, બંને બહેનો છે સી ટીમમાંથી, પાલડી પોલીસ સ્ટેશન.
અચ્છા. અહીંયા પાલડી પોલીસ સ્ટેશન.
હા.